નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujratnews86. અવનવા સમાચાર મેળવવા માટે આપ અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. પેટલાદના ઘુંટેલી ગામે ક્રિકેટ મેચની હરીફાઈનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં 130 ટીમોએ ભાગ લીધો હતો. ઘુંટેલી ગામના યુવાનોએ આ સ્પર્ધાનું ભવ્ય આયોજન કરેલું હતું. રોજ મોટી સંખ્યામાં ક્રિકેટ રસિયાઓ મેચ જોવા આવતા હતા. ચરોતર પ્રદેશમાં આવેલા આણંદ જિલ્લામાં આવેલા કુલ 8 તાલુકાઓ પૈકીના એક એવા પેટલાદ તાલુકામાં આવેલું એક ઘુંટેલી ગામ સમુદ્ર છે. આ ગામે ક્રિકેટ મેચોનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. મેચોના અંતિમ તબક્કામાં ફાઇનલ મેચમાં આણંદ જિલ્લાની ઓડ શહેરની જય અંબે ટીમ વિજેતા બની હતી. ઓડની વિજેતા ટીમને ટ્રોફી આપી સન્માન કરવામાં આવ્યું હતું. સૌ ખેલાડીઓનો અનેરો આનંદ ઉત્સાહ જોવા મળ્યો હતો. ધન્યવાદ. અહેવાલ દિલીપભાઈ એસ પટેલ, ઓડ, આણંદ.